ડીસામાં રેજિમેન્ટ વિસ્તારમાં અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ યુવકે જીવન ટૂંકાવ્યું છે. આપઘાતના કિસ્સા અવારનવાર સામે આવતા હોય છે. જીવન ટૂંકાવવાની ઘટનાએ ક્યાંક જોર પકડ્યું હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે મોડી રાત્રે બનાસકાંઠા જિલ્લાના ડીસાના રેજિમેન્ટ વિસ્તારમાં ગળે ફાંસો ખાઈ એક શખ્સે જીવન ટૂંકાવ્યું હતું, જેમાં પ્રવીણભાઈ રાવળ નામનો આ શખ્સ મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. ગત મોડી રાત્રે મૃતકની પત્ની બહાર કામથી ગઈ હતી, જેમાં ઘરે પરત આવતા જ જોયું તો પતિએ ગળે ફાંસો ખાધેલી હાલતમાં તેમનો મૃતદેહ જોતા જ તે અચંબિત રહી ગઈ હતી. જોકે ડીસા ઉત્તર પોલીસ પણ બનાવ સ્થળે પહોંચી ગઈ હતી. મોડી રાત્રે મૃતકની લાશને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે પરિવારનો મોભી ગુમાવતા પતિ વિનાની પત્ની નિસહાય થઈ ગઈ છે અને મૃત્યુનું કારણ હજુ પણ અકબંધ જોવા મળી રહ્યું છે. Reena Parmar, today news Gujarati.